નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 11 મે 2024ને વાર શનિવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુના બજાર ભાવ તમામ માર્કેટ યાર્ડના. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને જો તમને વિડીયો ગમ્યો હોય તો તમારા અન્ય મિત્રોને આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને તેને પણ જીરુના તાજા બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ 4600 રૂપિયાથી 5300 રૂપિયા, હળવદ 4200 રૂપિયાથી 5170 રૂપિયા, મોરબી 4500 રૂપિયાથી 5300 રૂપિયા, બોટાદ 4525 રૂપિયાથી 5255 રૂપિયા, જસદણ 4600 રૂપિયાથી 5300 રૂપિયા, ગોંડલ 3500 રૂપિયાથી 5300 રૂપિયા, વાંકાનેર 4500 રૂપિયાથી 5425 રૂપિયા, જેતપુર 4000 રૂપિયાથી 5000 રૂપિયા, થરા 4200 રૂપિયાથી 5230 રૂપિયા, ઊંઝા 4280 રૂપિયાથી 5151 રૂપિયા, થરાદ 3900 રૂપિયાથી 5700 રૂપિયા, અંજાર 3800 રૂપિયાથી 5230 રૂપિયા, દિયોદર 4200 રૂપિયાથી 5250 રૂપિયા, રાધનપુર 4700 રૂપિયાથી 5500 રૂપિયા, રાપર 3600 રૂપિયાથી 5200 રૂપિયા, જામનગર 3200 રૂપિયાથી 5380 રૂપિયા, ભાવનગર 4112 રૂપિયાથી 4300 રૂપિયા, અમરેલી 2000 રૂપિયાથી 5200 રૂપિયા, સાવરકુંડલા 5200 રૂપિયાથી 5500 રૂપિયા, બાબરા 4400 રૂપિયાથી 5200 રૂપિયા, ખાંભા 4000 રૂપિયાથી 4560 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ દ્વારા દરરોજના તાજા બજાર ભાવ જણાવવામાં આવતા હોય છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.